નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકામાં ભારે વરસાદના કારણે કવચીયા ગામે ઘરમાં પાણી ઘૂસ્યા. નેત્રંગ તાલુકામાં જૂન માસમાં પ્રથમ પખવાડિયા બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગના કારણે નદી નાળા અને ચેકડેમમાં નવા વરસાદી પાણીના નીર આવ્યા છે. ખેતીલાયક વરસાદના કારણે ખેડૂતોમાં આનંદ છે. સોયાબીન, કપાસ, તુવેર, મકાઈ અને ચોમાસુ પાકમાં સારા ઉત્પાદનની આશા સેવાઈ રહી છે. પરંતુ નેત્રંગ તાલુકાના કવચિયા ગામે જૂના પોસ્ટ ઓફિસ ફળિયામાં ભારે વરસાદને કારણે 2-3 ઘરમાં વરસાદી પાણી ભરાઈ જવાનું જાણવા મળી રહ્યું છે. કવચિયા ગામના રહીશ પ્રતાપભાઈ વસાવાએ ટેલિફોનિક સંવાદમાં જણાવ્યું હતું કે કવચિયા ગામે ઘરના લેવલથી ઊંચો સીસી રસ્તો બનતા પાણી ઘૂસ્યા છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થયો નથી તેવા સંજોગોમાં ઘરના રહીશોને ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. Reporter Vijay Vasava, crime reporters TV news, Netrang.